નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 2 જાન્યુઆરી 2025 ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4700 આસપાસ નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં જીરુની બજારમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે અને એવરેજ બજાર અત્યારે 4700 સુધી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3350થી 4683 રૂપિયા, રાયડો 1100થી 1189 રૂપિયા, ગુવારગમ 920થી 1000 રૂપિયા, એરંડા 1240થી 1288 રૂપિયા, રજકા બાજરી 561થી 600 રૂપિયા, ઈસબગુલ 2200થી 2700 રૂપિયા, વરિયાળી 1100થી 1800 રૂપિયા, બાજરી 510થી 570 રૂપિયા, તલ સફેદ 1900થી 2450 રૂપિયા અને મગફળી 1050થી 1141 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.